હેલો ગાઈસ, બે ટાઈપનું વાતાવરણ છે. જો, એક બાજુ તડકો અને એકદમ સાફ વાતાવરણ, અને આ જો. તો કોના કોના ગામમાં આવું વાતાવરણ છે એ મને જરૂરથી કહેજો. હેલો ગાઈસ, અત્યારે જો સાંજનું એકદમ મસ્ત વાતાવરણ અને સાથે છે ગાજવીજ. તો જો વીજળી એકદમ થાય છે અને સાથે સાથે વરસાદ પણ ગાજે છે. તો અત્યારે એકદમ ઠંડો પવન નીકળ્યો ને પાછું વરસાદનું વાતાવરણ. આ જો કેટલો જબરજસ્ત કાળું વાદળું આવ્યું છે. શું લાગે છે, આજે વરસાદ પડશે કે નહીં પડે? તમારું કહેવાનું શું છે? અને અત્યારે વાદળા જુઓ કેટલા જબરજસ્ત હાલે છે ને એ દેખાય છે. એના વરસાદ ગાજવાનો અવાજ છે. અને આ જો વાદળું હાલતું કેટલું સરસ લાગે છે. તો અત્યારે ક્લિયર દેખાય છે, વાદળું હાલે છે અને એકદમ મસ્ત લાગે છે, ધુવાડા જેવું. બટ આ ખરેખર વાદળા છે, તમે જોઈ શકો છો.
वो जा रहे हैं अपने घर।
અને કેટલું કાળું વાતાવરણ થઈ ગયું છે.
સંસારી નબળું ભાઈ હલક ડોલક થાય છે, સંસારી નબળું ભાઈ હલક ડોલક થાય છે. હાલીને. હેલો ગાઈસ, અત્યારે જો પવન સાથે એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાઈસ, અત્યારે જો પવન સાથે એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આવ્યા છે વરસાદને જોવા. મારી છત્રી ઉડે છે. તો અત્યારે એકદમ વરસાદ સાથે. હેલો ગાઈસ, અત્યારે જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
પાયા ડેલિગેટ મારજો.
તો?
નદી હલાઈ ગઈ.
અરે મને નહીં ટાળ બુજી વેજે.
આમ પાયા બનાય.
ધીને થઈ છે તો.
પાણી હલ્યો. પેલો વરસાદ આવ્યો તો ગલીમાં
<laughs> સપટમાં નહીં નાતા.
એરોપ્લેન મોડ में करे गया भाई जाती थी।
જો.
ગરમી જેવી.
Hello, good morning. Next day અમે લોકો એકદમ મસ્ત રેડી થઈને નીકળી ગયા હતા શોપિંગ કરવા માટે. તો ચાલો આજે કરીએ શોપિંગ. પહોંચીએ ને ત્યારે પૈસા કહેવાય.
નીકળ્યા તો જ.
હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા માટે. તો ચાલો. આવી જ રીતે મસ્તી કરતા કરતા આપણે નીકળી ગયા છીએ અને અત્યારે વાતાવરણ એકદમ સાફ છે, તો ફટાફટ આપણે કરી લઈએ મારા બર્થડેની શોપિંગ અને કંઈક નવું ગોતીએ આપણા માટે. પછી અમે લોકો નીકળી ગયા હતા અને અત્યારે તમે જોઈ શકો છો રસ્તામાં થઈ ગયો તો વરસાદ ચાલુ. રાત્રે પણ એટલો વરસાદ હતો અને સવારે રસ્તામાં પણ વરસાદ એકદમ જબરજસ્ત ચાલુ થઈ ગયો હતો. અત્યારે વરસાદ છે જોરદાર, હમણાં કન્ટિન્યુ ચાલુ જ છે અને આપણે મનાવો છે મારો બર્થડે. તો શોપ અને અત્યારનું વાતાવરણ જુઓ કેટલું જબરજસ્ત છે અને હમણાં વરસાદ ચાલુ જ છે અને વાતાવરણ પણ એકદમ મસ્ત થઈ ગયું છે. તો ચાલો આ જ નજારા એન્જોય કરતાં કરતાં આપણે કરીએ આજની આપણી શોપિંગ એકદમ મસ્ત. અને ફરી રસ્તામાં થઈ ગયો તો વરસાદ ધીમો ધીમો ચાલુ અને આપણે પહોંચી ગયા હતા. તો આવી ગયા છીએ અમે અત્યારે શોપિંગ કરવા માટે. તો ચાલો કરી લઈએ ફટાફટ શોપિંગ. પછી અમને લોકોને લાગી હતી ભૂખ, એટલે અમે લોકો વયા ગયા હતા ઢોસો ખાવા માટે. તો ચાલો ખાઈએ પહેલાં પહેલાં પેટ પૂજા, ફિર કામ દૂજા. તો અમે લોકો આવી ગયા છીએ અત્યારે ઢોસો ખાવા માટે અને એકદમ મસ્ત બિરયાની. તો અત્યારે આપણું જમવાનું આવી ગયું છે, તો હવે આપણે ફટાફટથી જમી લઈએ અને જમી અને પછી ફરીથી કરીએ શોપિંગ. તો આવી ગયું છે મસ્ત મસ્ત જમવાનું.
હા, તો
તો હાલો બધા જમવા માટે અને જમીન કંઈક મીઠું ખાવું પડે, તો આપણે ખાધી હતી brownie.
Happy birthday, bro.
Thank you.
બસ ને. ફૂ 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 ફૂ.
હલો બધા બ્રાઉની ખાયેલા.
<laughs>
તો આપણે મસ્ત ઢોસો ખાઈને આવી ગયા છીએ અને ફરી અમે લોકોએ શરૂ કરી દીધી છે શોપિંગ. તો ચાલો કરીએ શોપિંગ. અને અહીંયાનું કલેક્શન એકદમ જબરજસ્ત હતું અને મને અહીંયાથી જ શોપિંગ કરવી ગમે છે. તો ચાલો કરી લઈએ મારા બર્થડેની શોપિંગ, સાથે વિડીયો, ફોટો અને રીલ્સ બનાવવાનું તો જોઈએ જ. તો આ જ રીતે આપણે બધું કલેક્શન જોશી અને વેસ્ટર્ન અને ઇન્ડિયન બંને કલેક્શન જોરદાર હતું અને અમને લોકોને બહુ એટલે બહુ પસંદ આવ્યું હતું અને અમે કઈ રીતે ઘણી બધી. તો અત્યારે મારી શોપિંગ થઈ ગઈ છે અને અત્યારે રીધિ જોવે છે કંઈક એના માટે. તો અત્યારે રીધિ જોતી હતી અને હું એકદમ થાકી ગઈ હતી, તો હું શાંતિથી બેઠી હતી. અને અહીંયા રીધિ એના માટે જોતી હતી સેન્ડલ અને સેન્ડલ, હીલ્સ અને ફ્લેટ, એનું પણ કલેક્શન એકદમ જબરજસ્ત હતું, જોઈને જ લેવાનું મન થઈ જાય. તો અત્યારે રીધિ ટ્રાય કરે છે એના સેન્ડલ અને આપણે અહીંયા એકદમ મસ્ત ખૂણો પકડીને બેઠા છીએ, કેમ કે હવે થાક્યા છીએ. તો અહીંયાની શોપિંગ છે શરૂ. પછી અમે લોકો આવી ગયા હતા અને અહીંયા છે એકદમ મસ્ત પરફ્યુમ અને બોડી સ્પ્રે એનું કલેક્શન. પછી આવી ગઈ બિલ દેવાની વારી અને પાર્થભાઈ કરી દીધા આ જો પૈસા ગણી અને બિલ પે અને અમે લોકો ત્યાંથી મસ્ત રીતે શોપિંગ કરી અને નીકળી ગયા અને અમને તો બહુ એટલે બહુ મજા આવી. તમને કેવું લાગ્યું મને જરૂરથી કમેન્ટમાં કહેજો. સો બાય બાય. <laughs> આ એક સ્ટેપ થઈ ગયો છે અને આ રિદ્ધિનો છે અને બધા લોકો હવે
હેલો ગાઈસ, તો જો અમારી શોપિંગ થઈ ગઈ છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. સો બાય બાય રાજકોટ.
તો આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. જલ્દી મળીએ છીએ મારા બર્થડે વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો અને હા, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો જલ્દીથી મળીએ છીએ મારા બર્થડે સેલિબ્રેશનના વિડીયો સાથે. ત્યાં સુધી બાય.